હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકા, સ્વાગત છે મારા ધમાકેદાર વ્લોગમાં. બસ જો હમણાં હું વિઝિટ કરીને આવ્યો છું. જો અત્યારમાં છે ને બધું કામ પતાવી અને આજ તો તડકો એટલો છે ને વાત ના પૂછો, એટલે ગરમી થાય છે. જો આજે તો છે ને પૂનમ છે ને, તો પૂનમનો મસ્ત ચાંદ દેખાય છે અને અંજવારી અહીં ફૂલ છે. પૂનમની રાત આવી, પૂનમની રાત. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકા, સ્વાગત છે મારા ધમાકેદાર વ્લોગમાં. અને જો અત્યારે મોર્નિંગના વાગી ગયા છે, જ્યારે જોઈ લો કેટલા વાગી ગયા, 8. તો મોર્નિંગના વાગી ગયા છે 8 અને બસ જો બધાએ પોતપોતાનું કામ પતાવ્યું છે અને બાપુ ગયા છે વાડીએ ચક્કર મારવા. અને આજે તો કોઈને ક્યાંય જવાનું નથી, બસ ઝીણા મોટું કામકાજ કરવાનું છે. બસ જો મા એનું ઘરનું કામ કરે છે અને મેં મારું બધું કામ પતાવી નાખ્યું. અને જો બે ભાઈઓ જુગલબંધી કેસે ખા રહે હૈ દેખીએ. શિવો, નંદી, ઓ નંદુ. અને જો મોરલે મસ્ત ઢેલ ચડાવી. કેવું મસ્ત વ્યૂ છે. ત્યાં દરરોજ મોર્નિંગમાં આ ટાઈમે, આથી થોડુંક વહેલું એ ટાઈમે હોય જ મોર. ये दोनों अभी खाने में बहुत बिजी है। બસ જો હમણાં હું વિઝિટ કરીને આવ્યો છું અને વાગી ગયા 11, 11:15 જેવું થયું છે. અને માએ નિવેદ કર્યા કે કરવાના હતા ખેતર પાડનાની ના. અને હું જાઉં છું ગામમાં, થોડુંક કામ છે ને તો પતાવતો આવું. પછી આગળ બપોર પછી કે મૈડા ત્યાં સુધી તો હવે કંઈ છે નહીં, એટલે હમણાં બસ ખાઈ પીને સૂઈ રહેવાનું છે. જો અત્યારમાં છે ને બધું કામ પતાવી અને આજ તો તડકો એટલો છે ને વાત ના પૂછો, એટલે ગરમી થાય છે. જો તો મેન માએ છે ને માએ વાહિંદા કર્યા અને મેં ગાયું બારી બાંધી પાયું બધાને નાખ્યા. અને અત્યારે મારે છે ને મોટર ફિટ કરીને પાણીનો ટાંકો ભરવાનો છે, કેમ કે આજ સવારે છે ને મોટરમાં કંઈક તકલીફ થઈ ગઈ હતી ને તો પાણી નહોતું આવતું. તો પછી વાં ભાભાની બધા બેરલને ભરી મૂક્યા અને હવે ત્યાંથી છે ને આ મોટર મોટર ત્યાં ફિટ કરવી અને ઉપલો ટાંકો ભરવો, કેમ કે આ મોટર વગર છે ને ઉપર ટાંકામાં ના ચડે, કુંડી તો ભરાઈ જાય પણ ટાંકામાં ચડાવવા માટે મોટર જ જોઈએ. તો મોટરમાં કંઈ કચરા બચરા આવી ગયા ને તો પાણી નહોતી લેતી, તો અત્યારે બધી સાફ કરી ચોખ્ખી કરીને હવે મોટર મૂકી પાણીનો ટાંકો ભરવાનો વિચાર છે. પણ તડકો એવો છે ને એમ થાય મહી ગયું નથી ભરવું. જો અત્યાર સુધી મહેમાન હતા, રાધુબેનને આવ્યા હતા બેહવા, દાયરો ઘણો થઈ ગયો હતો. અને બસ જો મેં રાધા દોઈ લીધી, મીરાનો વારો હવે છે. અને આ જો તો લાંબી થઈ ગઈ, જો ત્યાં ખીલામાં કઢવી ગઈ. અને મસ્ત જો ખાણ ખાઈ લીધું, મા દીકરે બે બે ખાય, જો એનો પ્રેમ. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 8, 8:30 જેવું થયું છે. અને બસ જો મેં બધું કામ ફાઇનલી પતાવી અને હું આવ્યો મેળી પર, કેમ કે હમણાં એવી મજા આવે ને મેળી પર બેસવાની, કેમ કે આખો દી તડકો બહુ પડે ને, અને અત્યારે ઠંડો ઠંડો પવન આવતો ને એટલે બેસવાની બહુ મજા આવે. તે વહેલેનું જો બધું કામ પતાવી અને આવી જાઉં મેળી ઉપર. અને આજે તો છે ને પૂનમ છે ને, તો પૂનમનો મસ્ત ચાંદ દેખાય છે અને અંજવારી અહીં ફૂલ છે, બધું દેખાય. અને આજે જો પૂનમ છે ને તે મસ્ત દ્રશ્ય છે, કેવો આખો ચાંદ દેખાય છે. જો છે ને અંજવારિયા છે ને તે આ થાંભલા એવા ને એવા દેખાય ચોખ્ખે ચોખ્ખા, નકર આ થાંભલા ના દેખાય, અંજવારિયાના કારણે છે ને થાંભલા દેખાય. જો આ બધામાં એવું આ કેમેરામાં તો એટલું નથી દેખાતું, પણ હું જો અંજવારિયા હોય ને એટલે બધે બધું એવું ચોખ્ખે ચોખ્ખું દેખાય.